મિત્રો પાવાગઢમાં એવા બે ચોર કે જેમણે મોહમ્મદ શાહ બેગડાનું આખું રાજ્ય લૂંટી નાખ્યું અને તેમ છતાં તે પકડાયા નહીં અને આ બે ચોર જ્યારે પણ ચોરી કરવા જતા ત્યારે ગઢ પાવાની મહાકાળીમાને એમની સાથે લઈ જતા તો કોણ હતું આ બે ચોર અને કેમ મહાકાળી માને એમની સાથે ચોરી કરવા જવું પડતું હતું તો આવો જાણીએ ગઢપાવાની મહાકાળી માના પરમ ભક્ત એવા ખાપરા અને ઝવેરીનો ઇતિહાસ મિત્રો પાવાગઢમાં પતે રાજાના રાજ પછી મોહમ્મદ શાહ બેગડાનું રાજ ચાલતું હતું અને ત્યારે મોહમ્મદ શાહ બેગડો એવો માથાભારે રાજા હોવાથી છાપ ધરાવતો હતો અને એ વખતે પાવાગઢમાં બે ચોર હતા એકનું નામ ખાપરો અને બીજાનું નામ ઝવેરી આ અને એ ખૂબ જ ચોરી કરતા એનો ત્રીજો ભાગ માતા મહાકાળી માને આવીને ધરાવતા આ ખાપરો અને ઝવેરી પાવાગઢમાં મહાકાળીમા ના જોરે ખૂબ જ ચોરીઓ કરતા હતા અને મહાકાળીમાં પણ એમનો સાથ આપતા કારણ કે ખાપરો અને ઝવેરી જે ચોરી કરીને લાવતા એમાંથી થોડો ઘણો પાક ગરીબોમાં પણ આપતા અને જરૂરિયાત લોકોની સેવા કરતા અને સમય જતા એક દિવસ ખાપરા અને ઝવેરીએ વિચાર કર્યો કે ક્યાં સુધી આવી નાની નાની ચોરી કરીશું એક કામ કરો આપણે મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જઈએ અને આમ વિચારીને બંનેમાં માના મટી જાય છે અને માતાજીને કહે છે કે હે મારી ગઢ પાવાની કાળકા માડી આજે તારી રજા હોય ને તો મોહમ્મદ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જાવું છે મહાકાળી માએ તેમને રજા આપી અને કહ્યું કે મારા દીકરાઓ તમે બંને મોહમ્મદ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જાઓ પણ હું તમારી સાથે જ છું પણ સાંભળો આ તમારી પહેલી અને છેલ્લી ચોરી હશે હા માડી હવે અમે ચોરી નહીં કરીએ પણ આમ ખાપરો અને ઝવેરી રાત્રે મોહમ્મદ બેગડાના રાજ્યમાં ચોરી કરવા માટે ઉતર્યા અને રાજ મહેલમાં જઈ અને ખજાનામાંથી કિંમતી રત્ન ઉપાડ્યા અને પછી વિચાર કરે છે કે જો આપણે આ ચારે ચાર રત્ન ઘરે લઈ જશું ને તો મોહમ્મદ શાહ બેગડાને ખબર નહીં પડે કે આ ચોરી કોઈ કરી આપણે એક રત્ન પાછું મૂકીએ અને ત્રણ રત્ન લઈ જઈશું તો મોહમ્મદ શાહ બેગડાને પણ ખબર પડશે કે સામે ચોર પણ માથા ભારે છે અને આમ રાત્રે ચોરી કરી અને બંને જણાએ ત્રણ રત્ન લઈને ત્યાંથી નીકળી ગયા અને આવીને પોતાના ઘર ભેગા થઈ જાય છે અને આમ કરતા કરતા રાત ગઈ અને સવાર પડી અને ત્યાં તો મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી થઈ ચોરી થઈ આવી બૂમો પડવા લાગી એટલે મોહમ્મદ શાહ બેગડાએ એના વજીર કહ્યું કે મારા રાજ્યમાં ચોરી કરે એવા આપણા પાવાગઢમાં કોણ હશે મારી આટલી તાક છે તેમ છતાં એમણે આપણા રાજ્યમાં ચોરી કરવાની હિંમત કેવી રીતે કરી ત્યારે વજીર કહે છે કે આપણા પાવાગઢમાં બે જ માથા ભારે ચોર છે તે જેમણે ચોરી કરી હશે પણ હે હજુર હજુ સુધી પાવાગઢમાં એ બે ચોરને આજ દિન સુધી કોઈએ જોયા નથી ખાલી એમનું નામ જ બધાને ખબર છે ખાપરો અને ઝવેરી બાકી એમને કોઈએ જોયા નથી પછી રાજાએ પાવાગઢમાં ઢંઢેરો પીટાયો તે ખાપરા અને ઝવેરીને માલુમ થાય છે કે હું જે ઢોળિયા ઉપર સૂવું છું ને એના ચારેય પાયા સોનાના છે તો જો ખાપરા અને ઝવેરીએ એની માનું દૂધ પીધું હોય ને તો આ રાજ્યમાં ફરી ચોરી કરી બતાવે એ પણ મારા ઢોલિયાના ચારે ચાર પાયા એટલે ખાપરા અને ઝવેરીને ખબર પડી એટલે તેઓએ બંને જરા પાછા મહાકાળીમાના મોઢે આવીને કહ્યું હે માડી અમે તો ત્રણ રત્ન જોરીને લાવ્યા છીએ અને એમાં તો અમારી સાથે પેઢીઓ ખાય ને તો પણ ખૂટે એમ નથી હે મા મોહમ્મદ શાહ બેગડાએ એમને લલકાર કર્યો છે અને મા તારી રજા હોય ને તો મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં એમના ઢોલિયાના સોનાના ચાર પાયા ચોરી લાવવા છે ત્યારે મહાકારી માં બોલ્યા કે હું તમારી સાથે છું જો તમને મોહમ્મદ શાહ બેગડાના હાથમાં આવવા દઉં ને તો હું ઘટ પાવાની કાળકાનો કહેવાઉં અને મારું કોઈ ખોટું ના પડે અને પછી તો ખાપરો અને અને સાથે મહાકાળી માતા મોહમ્મદશા બેગડાના રાજ્યમાં ઉતરે છે અને મહાકાળી માએ તો પોતાના ચમત્કાર થી આખા રાજ્યમાં જેટલા હતા એ બધાને સુડાવી દે છે અને ખાપરો ઝવેરી અને માતા મહાકાળી રાજાના ઢોળીએ આવ્યા અને ખાપરો અને ઝવેરી મોહમ્મદ બેગડાના ઢોળિયાના એક એક પાયા કાઢી અને તેની જગ્યાએ લાકડાના પાયા મૂકી રહ્યા છે અને આમ કરતા કરતા મોહમ્મદ બેગડાના ખાટલાના ચારે પાયા સોનાના ચોરી અને લાકડાના ફીટ કરી દીધા અને મોહમ્મદ બેગડાના સોનાના ચારે પાયા ચોરી કરી અને એની જગ્યાએ લાકડાના પાયા ત્યાં લગાવીને રાતોરાત ઘરે પાછા આવી જાય છે અને આમ કરતા કરતા બીજા દિવસે સૂરજ ઉગ્યો અને રાજા એના ખાટલામાં નીચે નજર કરીને જોએ છે તો સોનાના પાયાની જગ્યાએ લાકડાના ટેકા મૂકેલા હોય છે ત્યારે રાજા વિચાર કરે છે કે આ બંને ચોરો તો બહુ માથા ભારે છે મારે આ બંને ચોરોને જોવા પડશે પછી પાછા મુહમ્મદ શાહ બેવરાએ રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યું કે ખાપરા અને ઝવેરીને માલુમ થાય કે મારા રાજ્યમાં સોના અને ચાંદીની ગુણોથી ભરેલું એક ઊંટ ફરતું મૂક્યું છે જો તમે જબરા હોય ને તો આ ઊંટને ચોરી બતાવો તો તમને માનો કે તમે ખરા ચોર અને ખરા બાર કહેવાઓ અને આ ઢંઢેરાની ખાપરા અને ઝવેરીને ખબર પડી એટલે આ બંને મહાકાળી માના મઢે આવ્યા અને કહ્યું કે હે મારી ગઢ પાવાની કાળકા આ મોહમ્મદ શાહ બેગડો તો હઠે ભરાણો છે જો તો રજા આપતી હોય તો આ ઊંટને પકડવા અમારે બંનેને જવું પડશે એટલે મારી ગઢ પાવાની દેવીએ રજા આપી અને ખાપરો અને ઝવેરી ઊંટને પકડવા માટે માર્ગે નીકળી પડ્યા પણ આ ઊંટને પકડવું ખૂબ જ અઘરું હતું આ ઊંટની સુરક્ષા માટે પચાસ સૈનિકો હતા એટલે આ ઊંટ જ્યાં પણ જાય ક્યાં પચાસ સૈનિકો એમની સાથે રહેતા હતા પછી ખાપરા અને ઝવેરીએ ઊંટને રોટલો નાખવાનું શરૂ કર્યું એટલે એક દિવસ રોટલો ખવડાવ્યો બીજા દિવસે રોટલો ખવડાવ્યો આમ કરતાં કરતાં દસ દિવસ રોટલો ખવડાવીને ઊંટને હેવાયો કર્યો એટલે રોજ ઊંટ ફરતું ફરતું ખાપરા અને ઝવેરીના ઘરે રોટલો ખાવા પહોંચી જતું આમ દસ બાર દિવસ થયા એટલે પચાસ સૈનિકો પણ કંટાળ્યા કે આ ઊંટને ચોરવા તો કોઈ નથી આવતું અને ઊંટ આટલામાં જ ફર્યા કરે છે પછી એક દિવસની રાત્રે આ ઊંટ ખાપરા અને ઝવેરીના ઘરે રોટલો ખાવા આવ્યો પણ ખાપરા અને ઝવેરીએ એમને રોટલો ન નાખ્યો એટલે ઊંટ રોટલાની લાલચે ખાપરા અને ઝવેરીને ઘર પાસે ઝૂંગી ગયો પેલા સૈનિકોની પણ ઊંટને જોતા જોતા બધા સૈનિકોની આંખ મીચાઈ ગઈ અને પછી તો ખાપરો અને ઝવેરી આખે આખો ઊંટને ઉપાડીને જ પોતાના ઘરના ભોયરામાં લઈ ગયા અને બીજા દિવસે રાજાને ખબર પડી કે હવે આ બંને ચોર પકડાશે નહીં એટલે રાજાએ ફરીથી ઢંઢેરો પીટાવ્યો કે ખાપરા અને ઝવેરીને ખબર પડે કે તમારી બધી ચોરીઓ હું માફ કરું છું અને મેં તમને જોયા નથી એટલે મારા મહેલમાં આવો અને તમને ઈનામ આપવું છે એટલે ખાપરા અને ઝવેરીએ મહાકાળીમાને કહ્યું કે મોહમ્મદશા બેગડાએ એમને રાજ્યમાં તેડાવ્યા છે મારી જો તું રજા આપતી હોય ને તો અમે બંને રાજાના મહેલમાં જઈએ કેમ કે આ રાજા તો માથે ભારે છે ક્યાંક મહેલમાં બોલાવીને અમને ફાંસી લટકાવી દેતો એટલે મહાકાળીમાં બોલ્યા કે તમે રાજાના મહેલમાં જાઓ તમારો વાળ વાકો થવા દઉં ને તો હું ગઢ પાવાની કાળકા નહીં અને પછી ખાપરો અને ઝવેરી રાજમહેલમાં ગયા તો સામયું કરીને ઇનામ આપ્યું આમ ખાપરા અને ઝવેરીથી વર્ષ થઈ મહાકાળી માએ અનેક કામ કર્યા તો મિત્રો આ હતો પાવાગઢના બે જોર ખાપરા અને ઝવેરીનો ઇતિહાસ મિત્રો આવા જ વાર્તાઓ સાંભળવા માટે આજે જ અમારી આ ચેનલ મસ્ટકનો ચેનલને ચેનલ સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ